ભારતમાં એક જિલ્લો એવો છે કે જ્યાં કાજુ ડુંગળી, બટાકા કે ચણા મમરાના ભાવે વેચાય છે. સાંભળીને નવાઈ લાગતી હોય તો જાણી લો. બજારમાં કાજુ કે બદામ ખરીદવા હોય તો આઠસોથી હજાર રૂપિયા પ્રતિ કિલો આસપાસ ભાવ રહેતો હોય છે. ભારતના ઝારખંડ રાજ્યમાં ખૂબ જ સસ્તા ભાવે કાજુ વેચાય છે. ઝારખંડમાં કાજુની ખેતી પુષ્કળ થાય છે. અહીંના જામતાડા જિલ્લાને કાજુ શહેર કહેવામાં આવે છે, કેમ કે દર વર્ષે હજારો ટન કાજુનું ઉત્પાદન થાય છે. જામતાડાના નાલા ગામમાં આશરે પચાસ એકર જમીનમાં કાજુની ખેતી થાય છે. જામતાડામાં કાજુના મોટા બગીચા આવેલા છે. કમનસીબી એ છે કે કોઈ પ્રોસેસિંગ પ્લાન્ટ ન હોવાથી ખેડૂતો ફળમાંથી કાજુ કાઢી શકતા નથી અને ઉત્પાદનના યોગ્ય ભાવ પણ મળતા નથી. ઝારખંડની ઉપરાજધાની દુમકા અને સંથાલ પરગાણા વિસ્તારમાં પણ કાજુની ખેતી થાય છે. આ વિસ્તારની આબોહવા અને જમીન કાજુની ખેતી માટે અનુકૂળ છે. અહીં ત્રીસથી ચાળીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે કાજુ વેચાતા હોય છે.